નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં માવઠારૂપી વરસાદની અસર જોવા મળી શકે છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે જે ગઈકાલે આગાહી આપી હતી તે પ્રમાણે જ આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જેમાં આપણે ગઈકાલે જે વિસ્તારોમાં શક્યતાઓ વ્યક્ત કરી હતી તેમાં ઓલમોસ્ટ મોડી રાત્રિથી જ વાતાવરણ પલટી રહ્યું છે અને એકદમ વાદળછાયું વાતાવરણ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. સાથે સાથે અમુક સીમિત વિસ્તારમાં વરસાદી છાંટા પણ કરી રહ્યા છે. ત્યારે કયા જિલ્લાઓમાં આજે વધુ શક્યતાઓ છે તે જોઈએ તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અમરેલી જિલ્લાના અમુક ભાગો છે, ભાવનગર જિલ્લો છે, આ ભાગો છે, બોટાદ જિલ્લાના અમુક વિસ્તારો છે. આ વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છાંટાછૂટી અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં ભરૂચ છે, સુરત, નવસારી, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા સહિતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક વિસ્તારમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટારૂપી વરસાદી માહોલ જોવા મળશે. તો વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની, તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો આજે અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર સહિતના વિસ્તારો છે. આ બધા વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી ઝાપટા કે અમુક વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. જેમાં વધુ શક્યતાઓ પૂર્વ ગુજરાતના દાહોદ, ગોધરા આજુબાજુના જે બોર્ડર કાંઠાનો વિસ્તાર છે, એમપી બોર્ડર કાંઠાનો, એ વિસ્તારમાં વધુ શક્યતાઓ ગણી શકાય. તો ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ કરીને અરવલ્લી સાઈડના વિસ્તારો છે, મહેસાણા, ડીસા સાઈડના વિસ્તારો છે, તેમજ સાબરકાંઠાના અમુક વિસ્તારો સુધી વરસાદ જોવા મળી શકે છે. મતલબ કે ઝાપટા રૂપી વરસાદી માહોલ અમુક સીમિત વિસ્તારમાં જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ ભાગોમાં પણ જોવા મળી શકે છે. જ્યારે બાકીના ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને બાકી રહેલા સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કોઈ મોટી સંભાવના જણાતી નથી. અમુક સીમિત વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો આજના દિવસ માટે ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી. વધુ શક્યતાઓ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં રહેલી છે. આભાર.